તમે લડશો ખરા?
વિચાર્યું નથી, પણ કદાચ જો સમાજ કહેશે તો ચોક્કસ લડીશ અને કયા પક્ષમાંથી લડીશ એ અત્યારે મને ખબર નથી. હું લડીશ કે નહીં લડીશ, કેમ કે એ બાબતે મેં થોડીક પણ તૈયારી નથી કરી એમ.
અચ્છા, ગોપાલ ઇટાલિયા એવું કહ્યું છે કે તમારું જે અપમાન થયું છે એ યોગ્ય નથી અને વિધાનસભામાં બે ચાર કલાક જવાનું મળ્યું તો કંઈ વાંધો નહીં, આપણે એમ ન જવાનું હોય, તમે પાંચ વર્ષ માટે આવો અને તમે ચૂંટણી લડો, એવું ગોપાલ ઇટાલિયાએ પણ કહ્યું છે.
ગોપાલભાઈ બહુ સારા માણસ છે, રૂબરૂ નથી મળી શક્યા અમે પણ.
નમસ્કાર દોસ્તો, વીડીટી ગુજરાતી યુટ્યુબ ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, આપણા ગુજરાતના અને તમારા બધાના લોકલાડીલા એટલે કે સુપરસ્ટાર કલાકાર વિક્રમ ઠાકોર. તો વિક્રમ ઠાકોર હવે બનશે કોંગ્રેસના સીએમ, કારણ કે તમે આગળ વિડીયો જોયો છે કે વિક્રમ ઠાકોર શું કહી રહ્યા છે કે મારો ઠાકોર સમાજ જો મને કહે તો હું ચૂંટણી લડવા પણ તૈયાર છું. પરંતુ દોસ્તો, હવે તમને જ પૂછવાનું રહી ગયું છે, એટલે આ વિડીયોને વધુ લોકો સુધી એટલે કે વધુ ઠાકોર સમાજ સુધી આ વિડીયોને શેર કરજો અને જેમ કે તમારું જેમ કે કોમેન્ટ કરીને લખવાનું ના ભૂલતા, શું ખરેખર વિક્રમ ઠાકોર રાજકારણમાં આવે કે ના આવે? કારણ કે દોસ્તો, તમારે જેમ કે જણાવવાનું છે કે શું ખરેખર વિક્રમ ઠાકોરને તમે જેમ કે રાજકારણમાં લાવવા માગતા હો તો તમારું જેમ કે મંતવ્ય કોમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરીને દોસ્તો જેમ કે જણાવવાનું ના ભૂલતા, કારણ કે અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર જેમ કે ખૂબ જ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે ગુજરાતના અને તમારા બધાના લોકલાડીલા એટલે કે સુપરસ્ટાર કલાકાર વિક્રમ ઠાકોર શું કહેવા માગી રહ્યા છે કે હું રાજકારણમાં આવું પરંતુ એક વખત હું મારા ઠાકોર સમાજને પૂછી લઉં. તો તમારું દોસ્તો શું કહેવું છે, જલ્દીથી કમેન્ટ કરીને વિડીયો શેર કરવાનું ના ભૂલતા.